Hello guys, welcome to my new vlog. જય શ્રી રામ, જય રામનાથ. ને આજે તો આપણે હવે શું કેવું હવે, કેમ કે આજે આપણો બ્લોગ રાત્રે સ્ટાર્ટ કર્યો છે. અત્યારે સાડા નવ વાગ્યા છે. એટલે કેમ કે આજે રાત્રે એટલે સ્ટાર્ટ કર્યો કારણ કે આપણે છે ને આજે રાત્રે ટ્રેન છે દ્વારકા જવાની. તો આપણે આજે દ્વારકા જઈએ છીએ, હું અને મારો ફ્રેન્ડ, અમે બે જણા જ જઈએ છીએ. પપ્પા કે મમ્મી કોઈ નથી આવતા, કેમ કે આ દિવાળીનું વેકેશન હતું ને એટલે અમને એવું લાગ્યું કે ક્યાંક તો જવું જોઈએ ને. તો આજે રાત્રે સાડા અગિયાર વાગ્યાની આપણી ટ્રેન છે દ્વારકા જવાની. તો એટલા માટે આપણે બ્લોગ અત્યારે રાત્રે સ્ટાર્ટ કર્યો છે. અત્યારે જો જમીન નવરા થયા, ફ્રેન્ડની રાહ છે, એ હમણાં આવશે આવશે પછી આપણે રેલવે સ્ટેશને જઈ અને ટિકિટ ને એવું બધું લઈને બધું જોઈ, એ બધું પણ તમને દેખાડશી. એટલે આજે અમારો બ્લોગ છેક સુધી જોજો. આજે રોજ બ્લોગ આવે એના કરતાં પણ કંઈક અલગ જ મજા આવશે તમને બ્લોગ જોવાની, કારણ કે આપણે દ્વારકા જાય છીએ ત્યાં અલગ અલગ શું છે એ બધું દેખાડશી, મંદિરના દર્શન કરાવશી, ટ્રેનમાં બેસી અમે બે જે જે કરશી બધું તમને બતાવશી. એટલા માટે આપણો બ્લોગ છેક સુધી જોજો. તો એના માટે આપણે જે થોડી થોડી તૈયારી છે એ બધી કરી લે. ટૂંકમાં બધી તો થઈ ગઈ, પણ હવે ખાલી દફતરમાં ચાર્જિંગ ને માઇક ને એ બધું નાખવાનું છે, કેમ કે બ્લોગ ઉતારવા ત્યાં જોઈને એટલા માટે એ બધું કરી લે. ત્યાં લગીમાં આપણો ફ્રેન્ડ પણ આવી જશે. તો એટલા માટે આપણા બ્લોગમાં ઠેક સુધી બન્યા રહેજો. આગળ આગળ શું થાય એ પણ તમને દેખાડશે. તો ફાઇનલી ગાઈઝ, અમે દ્વારકા તો પહોંચી ગયા. તમે જોઈ શકો, ટ્રેનમાં બહુ ટ્રાફિક હતો એટલે કાંઈ અમે કાંઈ વીડિયો ન ઉતાર્યો, કેમ કે ત્યાં બધા એવા ભર્યા હતા ને આમ બધી વાતો કરતા નકરો કાંઈ અવાજ જ આવતો, એટલે કાંઈ વીડિયો ઉતારવા જેવું હતું નહીં. અત્યારે અમે દ્વારકા પહોંચ્યા, એનો તમે ટ્રાફિક જોઈ શકો છો. તો ગાઈઝ, તમે જોઈ શકો છો, આપણે અત્યારે દ્વારકા આવ્યા છીએ. તો ત્યાં ગોમતી ઘાટ જવા માટે પણ એટલું ટ્રાફિક એને કે દર્શન કરવા માટે અને બધી રીતે આવ્યા જ છે એટલા પબ્લિક કે જાણે ટ્રાફિક જ એટલો છે. તો આપણે હવે ગોમતી ઘાટ બાજુ જઈએ, પછી ત્યારે તમને નજારો બતાવીએ. તમે ગાઈઝ જોઈ શકો છો, અમે ગોમતી ઘાટે આવી ગયા છીએ દ્વારકાના. અહીંયા બહુ જ ટ્રાફિક છે અને જો સામે દરિયાની લહેરો પણ આવે છે અને બધા એન્જોય કરે, નાહીએ. આપણે પર થોડાક ફોટા બોટા પાડી લઈ, પછી તમને બતાવી. ત્યાં લગી તમે અહીંનો વ્યૂ એન્જોય કરો.
ફાઇનલી ગાઈઝ, આપણે ગોમતી નદીમાં નાવા આવી ગયા. એ વચ્ચે તમે જોઈ શકો, અહીંયા હું હો, એ એક ગયો, પછી બચી ગયો. અહીંયા હર્ષ પણ નાહીએ, તમે જોવો હો, બધા નાહીએ, એન્જોય કરે છે એની રીતે. તો અમે દર્શન તો કરી લીધા હતા, એ તમને ન બતાવીએ કે કારણ કે ત્યાં ટ્રાફિક જ એવડો હતો, એટલે ત્યાં અમારો માંડ માંડ વારો આવ્યો હતો, કેમ કે અત્યારે તહેવાર હે ને, એટલે ટ્રાફિક જ એવડો હોય. તો અત્યારે જો ગોમતી નદીના વચ્ચે ઈ એ મજા કરી, એનો વ્યૂ પણ મસ્તીનો હોય, તમે જેવી રીતે જોયો, અને મજા જ આવી રહી અહીંયા કંઈક અલગ જ. તો હજી આગળ આગળ અમે જઈ પણ તમને બતાવશી, તો બન્યા રહ્યો અમારા બ્લોગમાં ઠેક સુધી. તો ગાઈઝ, આપણે ઘરેથી થેપલા ને દહીં ને એવું બધું લઈને આવ્યા હતા. એ અમે રસ્તામાં આ હર્ષ બેઠો ને તો બધું દબાઈ ગયું છે, તે અત્યારે સાફ કરે, તમે જોઈ શકો. આ હું બગડ્યું હર્ષ? જોજો, તમે જોઈ શકો છો હમણાં.
રેવા દે ને એલા.
જોવો,
રેવા દે. આ આ
આ સાફ કરે છે ઈ. અત્યારે એને તો શરમ આવે છે, એમ કે રેવા દે, રેવા દે. અને અત્યારે સાફ કરીને નાસ્તો કરી લે, આપણે ફોટા પાડવા જઈ. તો ફાઇનલી ગાઈસ, આપણે ફરી કરીને આપણે ભૂખ લાગી હતી, તો આપણે અત્યારે નાસ્તો કરવા માટે આવી ગયા છીએ. તો આ હર્ષે, આ હું અને આ દરિયા કિનારે બેઠા છે.
નહીં.
તમે જોઈ શકો, મમ્મીએ થેપલા ભરી દીધા હતા, એ કાઢશે હર્ષ, અને મેગી મગાવી છે. તો એ બધું આપણે એન્જોય કરી. આ બધા જો ખાય જ છે, તમે જોઈ શકો. અમે હવે આગળ આગળ શું કરીએ એ જોતા રહીએ અમારા બ્લોગમાં.
રેવા દે, હું નથી.
તો ફાઇનલી ગાઈસ, આપણે સ્નો પાર્કમાં આવી ગયા, તો ત્યાં અંદર આપણે ખૂબ મજા માણસી. તો હાલો તમને એ પણ દેખાડી અંદરની મજા. તો ફાઇનલી ગાઈસ, અમે અહીંયા આવ્યા છીએ. આ ગરમ જેવું હોય તમે જોઈ શકો, અહીંયા અવાજ જ આવતો નથી, કારણ કે એને આ મ્યુઝિક ને એવું બધું ચાલુ છે, એટલા માટે અમે પણ જો તમે આખા જોઈ શકો છો, અમે આખા આમ રેડી તૈયાર થઈ ગયા છીએ. આ બરફની આખી લાઈન છે, જોવો તમે.
તમે કેવી રીતે જોઈએ એવી રીતે અમે મજા માણી છીએ, તો એના વિડીયો પણ તમે જો ને આગળ આગળ પણ જોતા રહ્યો. આપણે આમાં ટચ નથી થતું એટલે એક અંગૂઠો આમ કાઢીને રાખ્યો છે. આપણે આખા જો ડાગલા જેવા લાગી અત્યારે તૈયાર. આ હર્ષ થઈ ગયો છે તૈયાર. હેલો, એમ અમે બધા તૈયાર થઈ ગયા છીએ. હવે આગળ મસ્તી કરી જો. તો ગાઈસ, તમે જેવી રીતે જોયું આપણે સ્નોફોલમાંથી આવતા હતા, એ દ્વારકામાં જ હતું સ્નોફોલ. એટલે ત્યાં આપણે પહેલાં તો શિવરાજપુર બીચ જવાનું હતું, પણ પછી આપણે નક્કી થયું કે હવે આપણે સ્નોફોલ વહી જાય, કેમ કે ત્યાં મજા આવે એવું. ત્યાં જાઉં ને એટલે અંદર આખું બરફ બરફ ને તમે જેવી રીતે જોયું એવી રીતે જ હતું ટૂંકમાં બધું. આમ બહાર નીકળે ને એટલે ગરમી થવા માંડી, અંદર જાઉં ને એટલે ટૂંકમાં બરફ બરફ, આમ મજા જ આવી ગઈ ટૂંકમાં. ત્યાં જઈને એટલે આમ કાશ્મીર જેવો જ ફીલ આવે કે આપણે કાશ્મીર જ ગયા એવી રીતે. ત્યાં પણ મજા આવી. તો હજી અમારા પાસે ટાઈમ હતો અને કંટાળો થોડો ઘણો આવતો હતો, તો આપણે શિવરાજપુર બીચે પણ આવી ગયા છીએ. ત્યાં પણ બધી મજા જેવું આવે, મજા આવે એવું છે ટૂંકમાં. એટલે અને સ્નોફોલમાં તો ખૂબ જ બહુ જ મજા આવી. ટૂંકમાં આજે અમે આખો દી રખડી જ છીએ આમ કયો ને તો હજી આગળ આગળ રખડશી જ, બરાબર ને? કે હવે હવે કે જવાનો કે પ્લાન નથી, નથી જવું કે તો હવે ઘર યાદ આવ્યું. હા, તો જોવી હવે ક્યાંય નહીં જાય તો છેલ્લી બાકી અમે હવે ઘરે જ આવી. તો બન્યા રહો મારા બ્લોગમાં, કદાચ ક્યાંક જવાનું થાય તો તમને એ પણ અમે બતાવશું. તો ફાઇનલી ગાઈઝ, આપણે હવે શિવરાજપુર બીચેથી ને પણ નવરા થઈ ગયા છીએ. ત્યાં પણ હવે કંટાળો હતો તો હવે બપોરના સાડા બાર સમથિંગ થયું છે. તો આપણે અત્યારે હવે જમવા માટે જઈએ ક્યાંક. આ હે થોડી થોડી હોટલ. તો હવે તો બીજે તો ક્યાંય જવાનો પ્લાન નથી, કેમ કે આની પહેલાં એકવાર આવ્યા હતા ને ત્યારે બીજે બધે જઈ આવ્યા હતા. એટલે આજે થોડુંક અમુક અમુક સ્થળ બાકી હતા ત્યાં ગયા હતા અને એવું એવું હતું અમારે. તો હવે થોડીક ભૂખ લાગી છે તો ખાઈ લઈ અને પછી જમીન કદાચ પછી આપણે આપણા સિટી તરફ રાજકોટ રાજકોટ જવા માટે નીકળી જઈએ. તો ફાઇનલી ગાઈસ, આપણે હવે રાજકોટ જવા માટે પણ અહીંયા આવી ગયા છીએ દ્વારકાના રેલવે સ્ટેશને. અત્યારે બપોરની ગાડીએ બધું હરી ફરી લીધું, હવે પાછા જઈએ રાજકોટ. તો હવે જોઈએ, હવે સવારે પાંચ વાગે અહીંયા જતા, અત્યારે અહીંયા જ છીએ. હવે અત્યારે તો આખું ખાલી ખાલી એ સેજ સેજ ભરેલું હોય, તમે જોઈએ કહો. આ પણ આપણો ભાઈબંધ પર થાકી ગયો છે. હવે જાય હવે ટ્રેનમાં જો વારો આવે તો ગળદી છે થોડી ઘણી, એ તમે જોઈ શકો. તો ફાઇનલી ગાઈઝ, આપણે અત્યારે દ્વારકાથી તો ઘરે આવી ગયા છીએ. થોડાક થાકી, થોડાક એટલે ટૂંકમાં આમ થાકી જ ગયા છે ટૂંકમાં. એટલે હવે આવ્યા, હવે જમશી એ બધું કરશી, કાંઈ ભૂખ જેવું તો એને હવે ટૂંકમાં નીંદર આવે. અને ટ્રેનમાં તો તમે જુઓ ને તો આમ એટલો ટ્રાફિક હતો ને, રાજકોટવાળા જ ટૂંકમાં બધા. અમારે તો જગ્યાએ નહોતી મળી, માંડ માંડ પછી નીચે ને એવું બધું, એટલે બહુ ટ્રાફિક હતો ટૂંકમાં. એટલે એટલે આપણે થાકી ગયા. એ બપોરના આપણે કેટલા પોણા ચાર વાગ્યાના બેઠા હતા, તો અત્યારે રાતના સમથિંગ સાડા નવ જેવું થયું છે. તો અત્યારે આવ્યા છીએ, હવે જમી બમી લઈએ, થોડીક વાતચીત કરીએ પપ્પા પપ્પા સાથે, પછી આપણે સૂઈ જઈએ, બીજું થાકી ગયા. તો આવી જ રીતે આપણો નવો બ્લોગ પણ આવશે કાલે, તો એ જોવા માટે પણ રેડી રહેજો. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો, ભૂલતા નહીં, કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો એટલા માટે આપણે બ્લોગનો એન્ડ પણ અહીંયા જ કરીએ છીએ. જો તમને બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આપણે ફરી મળીએ છીએ નવા બ્લોગમાં. Bye bye.